પોરબંદરની રસપ્રદ ચૂંટણી, જેમાં એક તરફ કાંધલ જાડેજા જે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતા અને કુતિયાણાના પૂર્વ પ્રમુખ dehliben odedara, તેમના વચ્ચે આ ચૂંટણી જ નહીં વર્ચસ્વની લડાઈ હતી ને આ વર્ચસ્વની લડાઈમાં કાંધલ જાડેજાની જીત થઈ છે. જી હા, rana vav નગરપાલિકા અને kutiyana નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીની સાયકલ ચાલી છે. ભારતીય જનતા પાર્ટીને અહીંયા હારનો સામનો કરવો પડ્યો છે. ત્યારે કેવી રીતે આખું અપસેટ સર્જાયું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે. અડસઠ નગરપાલિકા, એક મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ તો ભારતીય જનતા પાર્ટીએ જબરજસ્ત લીડ બનાવી છે, ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ જીત થઈ છે. પરંતુ પોરબંદરમાં જબરજસ્ત રાજકારણ ગરમાયું હતું, કેમ કે એક તરફ સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અને બાહુબલી નેતા કાંધલ જાડેજા હતા અને અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના કુતિયાણાના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ dehliben odedara હતા. બંને વચ્ચે આ ચૂંટણી નહોતી, વર્ચસ્વની લડાઈ પણ માનવામાં આવતી હતી. આમ તો કહેવાય છે બંને એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કર્યા, નિવેદનબાજીઓ કરીને હવે ક્યાંક ને ક્યાંક જે ચિત્ર સ્પષ્ટ થયું છે તેમાં rana vav નગરપાલિકા અને kutiyana નગરપાલિકામાં ત્રીસ વર્ષના શાસનનો અંત આવ્યો છે ભારતીય જનતા પાર્ટીનો. વાત કરીએ તો ઢેલીબેન ઓડેદરાનો અહીંયા એક હતો શાસન હતું, દબદબો હતો ને હવે ક્યાંક ને ક્યાંક કાંધલ જાડેજા ભારે પડ્યા છે ને પોરબંદરની જે rana vav નગરપાલિકા અને kutiyana નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીએ જીત પ્રાપ્ત કરી છે. તેને લઈને સમાજવાદી પાર્ટીના કાર્યકરોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ બંને પક્ષના જે નેતાઓ છે તેમણે આ બેઠકો જીતવા માટે એડી ચોટીનો જોર લગાવ્યો. જ્યારે વાત કરીએ તો સમાજવાદી પાર્ટીને એટલે કે કાંધલ જાડેજાની પાર્ટીને અહીંયા ચૌદ બેઠકો પર જીત મળી છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીને આઠ બેઠકો પર જીત મળી છે અને બે અન્ય બેઠકો પર અપક્ષ ઉમેદવારો જીત્યા છે.
અમારો જીતવાનું કારણ તો rana vav kutiyanaમાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું જેવી રાણાવાવની kutiyana નગરપાલિકા છે એવી સરસ રીતના kutiyana નગરપાલિકા બનાવી.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંધલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને kutiyana
અને ખાસ ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગરપાલિકાઓ સત્તા પાસે છે. શું કહેશો આને લઈને કે આવડી મોટી જીત?
એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારો મારી ઉપર વિશ્વાસ જનતાનો.
અને ભાઈ, કુતિયાણામાં એક ચૂંટણી શાસનનો અંત આવ્યો છે, ત્રીસ વર્ષનો રેકોર્ડ થયો. એના વિશે કંઈક.
એના વિશે તો બધું આની પહેલાં અગાઉ મેં બોલ્યો હતો કે kutiyanaની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો.
કાનાભાઈ, અ, પહેલી વખત તમે ચૂંટણીમાં આવ્યા છો અને અ, મતદારો એટલો વિશ્વાસ નથી કર્યો, ખરેખર મતદારોને શું કહેશો આ
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખું.
આને જ કારણે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક આ ચૂંટણીનો માહોલ હતો અને આ માહોલમાં પોરબંદરમાં વર્ચસ્વની લડાઈમાં કાંધલ જાડેજાએ જીત પ્રાપ્ત કરી હોય તેવું પણ રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.